હેલો વિદ્યાર્થી મિત્રો, નમસ્કાર. હું છું પરમાર સુભાષ. બ્રિલિયન્ટ એકેડમીની અંદર આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજે વિદ્યાર્થી મિત્રો ધોરણ 12 મનોવિજ્ઞાન ચેપ્ટર 3ના ટૂંકા પ્રશ્નો લઈને હું આવ્યો છું. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે મનોવિજ્ઞાન ચેપ્ટર 3 બુદ્ધિ વિશેનો અભ્યાસ કરીએ. તો પહેલો પ્રશ્ન છે ગિલફર્ડનો ત્રિપરિમાણાત્મકનો સિદ્ધાંત. એટલે ગિલફર્ડનો ત્રિપરિમાણાત્મક સિદ્ધાંતમાં રહેલા ઘટકો અને માનસિક ક્ષમતાઓ જણાવો. તો કયા કયા ઘટકો રહેલા છે, માનસિક ક્ષમતાઓ જણાવવાની છે. તો બુદ્ધિની સમજૂતી માટે ગિલફર્ડે ત્રિપરિમાણાત્મક સિદ્ધાંત આપ્યો. ગિલફર્ડના બુદ્ધિના ઘટકો તો ત્રણ આપેલા છે. કયા કયા ઘટકો છે? એક તો ક્રિયા કરવી, બીજું વસ્તુ, ત્રીજા નંબરે છે નિપજ. ત્રીજા નંબરે છે નિપજ. ત્રણ ઘટકો છે: ક્રિયા, વસ્તુ અને નિપજ. માનસિક ક્ષમતાઓ જોઈએ તો ગિલફર્ડની ક્રિયામાં વ્યક્તિની માનસિક પ્રક્રિયાઓ સ્થાન આપ્યું છે. ક્રિયાની અંદર શું આપ્યું છે ભાઈ? ગિલફર્ડની ક્રિયામાં વ્યક્તિની માનસિક પ્રક્રિયાઓને સ્થાન આપ્યું છે. માનસિક ક્રિયામાં આ પાંચ પ્રકારની માનસિક ક્ષમતાઓનો સમાવેશ થાય છે. પહેલું કરવાનું મૂલ્યાંકન, એના પર કરવાનું કેન્દ્રીય ચિંતન, ચિંતન કર્યા પછી વિકેન્દ્રીકરણ કરવાનું, વિકેન્દ્રીકરણ ચિંતિત, પછી સ્મૃતિ એટલે કે યાદ કરવું, સમજવું અને બોધ. આમાંથી શું આપણને જાણવા મળ્યું છે તે મૂલ્યાંકન, કેન્દ્રીય ચિંતન, વિકેન્દ્રિત ચિંતન, ત્યાર પછી સ્મૃતિ અને બોધ. આ માનસિક ક્રિયાની અંદર પાંચ પ્રકારની માનસિક ક્રિયાઓ રહેલી છે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો બીજો પ્રશ્ન જોઈએ, બુદ્ધિનો શાબ્દિક અર્થ. બુદ્ધિ કહેવાય કોને? બુદ્ધિ કહેવાય કોને? તો બુદ્ધિનો શાબ્દિક અર્થ જણાવો. તો બુદ્ધિ શબ્દ સંસ્કૃત ભાષાના, બુદ્ધિ શબ્દ સંસ્કૃત ભાષાના બુધ ધાતુ ઉપરથી ઉતરી આવેલો છે. તો બુદ્ધિ શબ્દ સંસ્કૃત ભાષાના બુધ ધાતુ પરથી ઉતરી આવેલો છે. બુદ્ધિ એટલે સમજવું, બુદ્ધિ એટલે સમજવું કે જ્ઞાન પામવું. બુદ્ધિ એટલે સમજવું કે જ્ઞાન પામવું. આ શબ્દના આધારે બુદ્ધિ એટલે કે સમજણ કે જ્ઞાન પ્રાપ્ત કરવાની ક્ષમતાને બુદ્ધિ કહે છે. બુદ્ધિ માટે અંગ્રેજીમાં ઇન્ટેલિજન્સ શબ્દ વાપરવામાં આવ્યો છે. બુદ્ધિ માટે અંગ્રેજીની અંદર ઇન્ટેલિજન્સ શબ્દ વાપરવામાં આવ્યો છે. આ શબ્દ લેટિન ભાષાના ઇન્ટેલિજર ઉપર ક્રિયાપદ ઉપરથી બન્યો છે. તો જે ઇન્ટેલિજન્સ શબ્દ છે એ લેટિન ભાષાના ઇન્ટેલિજન્સ શબ્દ ઉપરથી બન્યો છે. ઇન્ટેલિજર એટલે કે સમજવું, ઇન્ટેલિજર એટલે સમજવું. આમ બુદ્ધિ એટલે કે સમજ શક્તિ, બુદ્ધિ એટલે સમજ શક્તિ. આ તો બુદ્ધિનો શાબ્દિક અર્થ. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો આપણે જોઈએ બુદ્ધિ અંગેના આધુનિક સિદ્ધાંતો કયા કયા છે અને કોને આપેલા છે.
બુદ્ધિના આધુનિક સિદ્ધાંતો કોને આપેલા છે, કયા કયા છે? સ્ટર્નબર્ગનો સિદ્ધાંત, ત્યાર પછી સ્પિયરમેનનો સિદ્ધાંત, ગિલફર્ડનો સિદ્ધાંત, ગાર્ડનરનો બહુવિધિનો સિદ્ધાંત, જેપી દાસનો પાસનો સિદ્ધાંત. અહીંયા તમે જુઓ, સ્પિયરમેનનો દેહ ઘટક આપેલો છે, સ્ટર્નબર્ગે ત્રિપુટીનો સિદ્ધાંત આપેલો છે, ગિલફર્ડનો ત્રિપરિમાણાત્મકનો સિદ્ધાંત છે, ગાર્ડનરનો બહુવિધિનો સિદ્ધાંત છે અને જેપી દાસનો પાસનો સિદ્ધાંત આપેલો છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતા ચેપ્ટર 3ના બુદ્ધિ એના ટૂંકા પ્રશ્નો કે જે તમને આવનારી પરીક્ષાની અંદર ઉપયોગી સાબિત થાય. હું આશા રાખું છું આપ વિડીયોને માધ્યમથી તમને પ્રશ્નો સમજ પડી હશે. તો જો તમારા વિડીયો ગમ્યો હોય તો તમારા વિદ્યાર્થી મિત્રો સુધી શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત, નમો બુદ્ધાય.